પોરબંદરના ભાવેશ્વર મંદિરના પટાંગણમાં સેવ પોરબંદર સીના જે સભ્યો છે તે આજે ખાસ કરીને જ્યારે હનુમાન જયંતિનો પાવન પર્વ છે ત્યારે હનુમાન બિનતી જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ અંતર્ગત તેઓ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ઉપવાસ છે તે કરી રહ્યા છે. ખાસ કરીને હનુમાન ચાલીસાના પાઠ સાથે આ જે ઉપવાસ જે છે તે કરવામાં આવી રહ્યા છે અને જે જેતપુરનું કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાની જે યોજના જે છે તે યોજના રદ થાય તેવી જે હનુમાનજી પાસે જે પ્રાર્થના છે તે પ્રાર્થના કરવામાં આવી રહી છે.
ખરેખર તો પોરબંદરના હિત માટે અને કે છે ને કે હનુમાન એ સંકટ મોચન છે, તો પોરબંદરની અંદર જેતપુરનું જે આ પ્રદૂષિત પાણીનું સંકટ આવી રહ્યું છે એ હનુમાનજી સ્વયં આવીને દૂર કરે એવી પવિત્ર ભાવના સાથે પોરબંદર વાસીઓ સૌ સાથે મળીને અહીંયા એક ઉપવાસ અને હનુમાન ચાલીસાનો પાઠ રાખેલ છે. અને આજે ઉપવાસમાં હું ને મારી સાથે મારા ભાઈ સુભાષભાઈ ઠકરાર પણ જોડાયા છે. જેતપુરથી પ્રદૂષિત પાણીની જે લાઈન છે એ પોરબંદરના દરિયામાં છોડવાની છે. મુદ્દો એ છે કે એટલું પ્રદૂષિત પાણી ચોખ્ખું કરીને નાખવાની વાત કરે છે, પણ જો ચોખ્ખું કરો છો તો દરિયામાં શું કામ નાખવું? રોજનું 40 કરોડ લીટર પાણી, આજે દુનિયામાં પાણીનો નાશ થઈ રહ્યો છે ત્યારે આટલું પાણી દરિયામાં નાખી દેવું અને દરિયાની સપાટી વધારવી અને દરિયાના હજારો જીવોને આપણે મારવા, એના કરતા એ પાણી ચોખ્ખું કરી અને જેતપુર ઉદ્યોગો પોતે જ પાછું વાપરે એવી સમગ્ર પોરબંદર વાસીઓની માંગ છે. અને હાલ અમારા ખારવા સમાજ દ્વારા અને બોટ એસોસિએશન દ્વારા કોર્ટની અંદર સ્પેશિયલ એપ્લિકેશન કરવામાં આવી છે, જે અત્યારે બોર્ડ ઉપર છે. અને આથી અમે સૌ એને સફળ થાય આ ન્યાયિક પ્રક્રિયા એના માટે થઈને આજ હનુમાનજીને પ્રાર્થના કરીએ છીએ.